તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બધી બહેનો છે તે અલગ અલગ ગામથી આ લોકો બગદાણા.
બાપામાં આસ્થા રાખતા જે ભક્તો છે એનું આસ્થાનું એક કેન્દ્ર છે આ બાવળીયાળી ધામ. એકસો અગિયાર કુંડી યજ્ઞ રૂપી જે અગરબત્તી છે એને નગાલાખા ઠાકર બાપા.
ઘણા વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કર્યું છે, અવિરત માણસોનો પ્રવાહ ચાલુ રહે તોય બાપાનો એટલો બધો બાપાનો પ્રભાવ છે કે બધા જ લોકો આની અંદર પ્રસાદ લઈ શકશે.
જય માતાજીની, હર હર મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ બાવળીયાળી thakarDham. અહીંયા યોજાઈ રહ્યો છે શ્રીમદ ભાગવત ગોપગાન કથા તેમજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં લાખો લોકોની સંખ્યામાં અહીં લોકો આવવાના, જેમાં એકાવન હજાર બહેનો હુડો રાસ રમશે. રાત્રિ દરમિયાન ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે અહીંયા, જેમાં નામી અનામી કલાકારો પણ અહીંયા આવવાના છે. એમની તારીખ છે ચૌદ ત્રણ બે હજાર પચીસથી લઈને બાવીસ ત્રણ બે હજાર પચીસ. આ એક જ વિડીયોમાં આપણે તમામ અપડેટ તમને આ વિડીયોમાં આપવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વીડિયો જોવા માટે. તમે આ જોઈ રહ્યા છો તે કથા ડોમ છે. તો ચાલો હું તમને અંદર જઈને બતાવું. આ એન્ટ્રી ગેટમાં અંદર આપણે આવીએ તો તમે જોઈ શકો છો ઉપરની સાઈડ તમને મોટા મોટા પંખા લગાવેલા છે, તેમજ ફુવારા લગાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો મોટી વિશાળ જગ્યામાં આયોજન કરવામાં આવેલું છે. તો આવા તો સત્તર ડોમ છે, તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ બાજુ ઘણી બધી ખુરશીઓ રાખવામાં આવેલી છે. આ ખુરશીઓ જોઈને આપણે અનુમાન લગાવી શકીએ કેટલું લોકો અહીંયા આવવાના છે. જોકે લાખો લોકો આ કથાનું રસપાન કરવા આવશે. તમે જોઈ શકો છો આ સાઈટે પણ એટલી બધી ખુરશીઓ રાખવામાં આવેલી છે અને આ તમામ આયોજન કાલે શરૂ થઈ જશે. સામેની તરફ સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, સામેની તરફ સ્ટેજ છે તૈયાર થઈ ગયું છે. અહીંથી જ કથાનું રસપાન કરાવશે, તમે જોઈ શકો છો. અને ભવ્ય મોટા મોટા સાઉન્ડ સ્પીકર લગાવવામાં આવેલા છે. તમે જોઈ શકો ઉપરની સાઈડે મોટા મોટા ઝુમર લગાડવામાં આવેલા છે, તેમજ એલઈડી લાઇટ લગાડવામાં આવેલી છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ બાજુ તમે જોશો ને તો ફાયર બ્રિગેડ અને એવી તમામ તાત્કાલિક સારવાર અહીંયા છે. આરોગ્ય કેન્દ્ર, દવાખાના વિભાગ તેમજ એ તમામ ડોમ તમને અહીંયા જોવા મળશે. એટલે ફૂલ સુવિધા કરવામાં આવેલી છે અહીંયા.
સમગ્ર ગોપાલક ભરવાડ સમાજ તેમજ ઠાકર બાપામાં આસ્થા રાખતા જે ભક્તો છે એનું આસ્થાનું એક કેન્દ્ર છે આ બાવળીયાળી ધામ. અને આ બાવળીયાળી ધામ ખાતે જ્યારે નગાલાખા ઠાકર બાપાના દ્વારાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હોય, ભગવત કથાનું આયોજન હોય અને હોળા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું હોય, ત્યારે આ આપ દ્રશ્યમાં જે જોઈ શકો છો તે એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તીનું વડોદરામાં નિર્માણ કરવામાં આવ્યું હતું અને બીજી એક છપ્પન ફૂટની પણ બનાવવામાં આવી હતી. એ મોટી બોરુ ધામ ખાતે લાવવામાં આવી, આને બાવળિયાળી ધામ ખાતે લાવવામાં આવી અને દસ તારીખે આજે એકસો અગિયાર કુંડી યજ્ઞરૂપી જે અગરબત્તી છે એને નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરી અને પ્રજ્વલિત કરવામાં આવી છે. આ તમે એકસો અગિયાર ફૂટ અગરબત્તી કયો કે એકસો અગિયાર કુંડી યજ્ઞ કયો, બરોબર છે. કેમ કે આની અંદર જેટલી યજ્ઞમાં જે હવન સામગ્રી વપરાય એ તમામ હવન સામગ્રી આમાં વાપરવામાં આવી છે. આનું વજન બે હજાર નવસો ને એક કિલો છે અને આ લગભગ સતત ત્રણ મહિના સુધી આ પ્રજ્વલિત રહેશે. જય ઠાકર.
તો મિત્રો અત્યારે અહીંયા તમે નિહાળી શકો છો કે આ એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે. તમે જોઈ શકો છો વિશાળ અગરબત્તી એકસો ને અગિયાર ફૂટની. વાત કરી હતી કે એમ કે હુડો રાસ જે રમાવાનો છે તે ગ્રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ. તમને પાછળનો કેમેરો કરી બતાવું છો, આ બસો વીઘામાં ગ્રાઉન્ડ કરવામાં આવેલું છે, હજી કામ ચાલુ છે. અને અહીંયા હુડો રાસ રમાવાનો છે. જે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ છે તે હુડો રાસ લેવાની છે, તે આ ગ્રાઉન્ડમાં લેવાની છે. તમે જોઈ શકો છો કેવડું મોટું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. અને હજી આપણે કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. રેવલિંગ કામ ચાલુ છે, બધું તમામ કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ બધી બહેનો છે તે અલગ અલગ ગામથી, આ લોકો બગદાણાથી આવ્યા છે અને આ લોકો મહુવાથી આવ્યા છે ને, તો આ બહેનો બધી સેવામાં આવ્યું છે અને તેમનો અહીંયા ઉતારો છે, તમે જોઈ શકો છો. બોલો બાપા સીતારામ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. તમે જોઈ શકો છો, જોઈ શકો છો મોટા મોટા તપેલામાં જે સાંજની પ્રસાદીનું જે કરવાનું છે તે મોટા મોટા તપેલામાં આયોજન કરવામાં આવેલું છે.
જો આ બધા આપણે બગદાણાથી આપણે બધા આવેલા છે ને સેવા આપે છે બધા, ને અત્યારે ચા બનાવી રહ્યા છે. ને જુઓ તમે કેટલા દિવસથી આવ્યા છો અહીંયા?
અમે આજ સવારે આવ્યા બાપા.
ને કેટલા દિવસ રોકાવાના?
અમે રોકાવાના નવ દી.
નવ દિવસ. તમે આ બધા અહીંયા ખાલી જુઓ આ બધા સેવાનું કામ કરે છે.
હા,
જોઈ શકો છો તમે.
અમે લાખો.
જોઈ શકો છો મિત્રો, જે અહીંયા તમામ સામગ્રી જે પ્રસાદમાં વાપરવાની છે તેના મસાલા અહીંયા રાખવામાં આવ્યા છે ટેબલમાં, તમે જોઈ શકો છો.
જે પ્રભુ પ્રસાદમાં વપરાશે તે તમામ મસાલા અહીં રાખવામાં આવ્યા છે.
આપણે આજની રસોઈ શું છે અહીંયા?
આજની રસોઈ અમારે લાપસી મગફાડા છે, પછી બુંદી, લાડવા, ગાંઠિયા, એ સિવાયના ત્રણ ચાર બીજા શાક, રોટલી, દાળ ભાત, છાશ વગેરે બધું મેનુ છે. અને ઠાકર બાપાની દયાથી આ ઘણા વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કર્યું છે એમાં આઠથી દસ લાખ લોકો આ કથા દરમિયાન, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન લોકો પધારવાના છે. અને અહીંયા જે દ્વારા એ આ જે વ્યવસ્થા છે એ ઠાકર બાપાની અસીમ કૃપાથી આ ભવ્યથી ભવ્ય મહોત્સવ ઉજવવાનો છે. એટલે આ મહોત્સવની અંદર દરેક ધર્મપ્રેમી જનતાનો લાભ લેવાના છે. અને પૂજ્ય રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહ દરમિયાન અહીંયા લોક રેગ્યુલર રોજે રોજ ઓછામાં ઓછા પર ડે પચાસ હજારથી લાખની વચ્ચેની જે માણસો જે આવવાના છે, એટલે એવી રીતે દસેક દિવસનો આઠ દસ દિવસના મોસમમાં દસેક લાખ લોકો આવે એવી ભાવના અને બાપાની પ્રાણ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
અહીંયા ક્યાં ક્યાંથી ગ્રુપ આવે છે સેવા માટે?
અહીંયા ગુરુ આશ્રમ બગદાણા આશ્રમ સેવા તરફથી સ્વયંસેવકો આવ્યા છે અહીંયા. એ સિવાય માલધારી સમાજના ખૂબ મોટા યુવાનો બધા બધા આજુબાજુના સેવકો આવ્યા છે. અને આ ઠાકર દ્વારાની અંદર તમામ સમાજના લોકો એકત્ર થઈ અને આ મહોત્સવ ઉજવીએ છીએ બધા. આ દસ દિવસનું જે રસોડું છે એ દરમિયાન જે કાંઈ સીધું છે, કાચું સીધું, એ એનો કોઠાર છે આ ટોટલ. અને આની અંદર તમામ વસ્તુઓ આવી ગઈ છે. અને આ સિવાયની બીજી વસ્તુ ચાલુ છે અત્યારે, અવિરત આવે છે. અને બાકીનો જે કોઠારની અંદર તમામ વસ્તુઓ બાપાની દયાથી પહોંચવા આવી છે અને બાકીની બીજી પહોંચે છે. અત્યારે જે રસોડું છે એ આપ તમે જોઈ રહ્યા છો બધું.
મિત્રો, તમે જોઈ શકો છો કે જે અહીંયા નવ દિવસ જે પ્રસાદ થવાની છે તેમનો જથ્થો અહીં રાખવામાં આવેલો છે. તમામ સામગ્રી અહીં રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો, મોટો જથ્થો રાખવામાં આવેલો છે, જેમ કે તેલના ડબ્બા તમે જોઈ શકો છો, ભારી સંખ્યામાં તેલના ડબ્બા રાખવામાં આવેલા છે. તમે જોઈ શકો છો.
પૂજ્ય બાપા બાપાશ્રીનો ભંડાર છે. આની અંદર બાપાશ્રીની કૃપાથી કાંઈ ખૂટે એવું નથી. અવિરત માણસોનો પ્રવાહ ચાલુ રહે તોય બાપાનો આટલો બધો બાપાનો પ્રભાવ છે કે બધા જ લોકો આની અંદર પ્રસાદ લઈ શકશે. અને બાપાની કૃપાથી, અસીમ કૃપાથી આ વર્ષો પછી બાપાની દયાથી આ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થઈ રહ્યો છે એ ભવ્યથી ભવ્ય બાપાની કૃપાથી બધું ઉજવાય એવી અમારી ભગવાન ઠાકર બાપાની પ્રાર્થના.
જય ઠાકોર.
જય ઠાકર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા શાકભાજી રાખવામાં આવેલા છે, જે મહાપ્રસાદમાં પ્રસાદમાં વાપરવામાં આવશે. તમે જોઈ શકો છો. અને આ બાજુ લાડવાની પ્રસાદી બની ગઈ છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ મોટી મોટી ચોકીઓ રાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા ઠંડી ઠંડી છાશ પ્રસાદી આપવામાં આવે છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જે કાંઈ અહીંયા જે રાખવામાં આવ્યું છે તેમનો અહીંયા નકશો છે, તમે જોઈ શકો છો. અને વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો કયું કઈ જગ્યાએ રાખવામાં આવેલું છે, જોઈ શકો છો. એક વસ્તુ હું તમને બતાવી દઉં કે આ જે દેખાય તે જે હુડો રાસ જે રમાવાનું છે તેમનું ગ્રાઉન્ડ છે અને અહીંયા મુખ્ય મંદિરનો છે, તમે જોઈ શકો. અને તમામ નકશો તમે પોઝ કરી વિડીયોને પોઝ કરી જોઈ શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ ટેન્ટ સિટી તરફ. તો ચાલો, આ બાજુ ટેન્ટ લગાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તમને દેખાડું અંદર જઈને. તો ટેન્ટમાં તો તમે જોઈ શકો ઉપર એક પંખો લગાવવામાં આવેલો છે, તેમજ આ સાઈડે ચાર્જિંગ માટે બોર્ડ મેકવામાં આવેલું છે લાઇટ માટે. અને અહીં આ બાજુ ટોયલેટની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને હજી કામ ચાલુ છે.
ત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા છ ડોમ રાખવામાં આવેલા છે, જે આરામ, જે બહારથી લોકો જે આવવાના છે તેમના માટે વિશ્રામ કરવા માટે, આરામ કરવા માટે છે. જેમ કે ત્રણ ડોમ છે એ ભાઈઓ માટે છે અને ત્રણ ડોમ બહેનો માટે. તેવી જ રીતે આ તરફ ચાર ડોમ રાખવામાં આવેલા છે, જેમ કે જે પ્રસાદી માટે છે, બે બહેનો માટે છે, બે ભાઈઓ માટે છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આશા રાખું છું તમને આ વીડિયો પસંદ આવ્યો હોય છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર સાથે પણ શેર કરો. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.